Dharmendra Lathigra, G S T V news channel અને બોટાદની આરસી સાપ્તાહિકમાંથી. આજે બોટાદ ખાતે માહિતી વિભાગ અને રેડક્રોસ સોસાયટી દ્વારા એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક પત્રકારોના સ્વાસ્થ્યની ચકાસણી આજે થઈ રહી છે. એ ખૂબ જ આનંદની વાત છે, કારણ કે દરેક પત્રકાર મિત્રો અ, ફિલ્ડમાં જ્યારે કામ કરતા હોય ત્યારે પોતાના સ્વાસ્થ્યની દરકાર રાખી શકતા નથી. અનેક ટાઢ તડકો જોયા વગર સમાચાર પબ્લિક સુધી પહોંચાડે અને સાચા સ- જે સમાચાર છે તે અ, લોકો અવગત થાય તે માટે તેને પ્રયત્ન કરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા આજે પત્રકારોનું ધ્યાન રાખવામાં આવ્યું છે, તેઓના આરોગ્યનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. અ, બોટાદના આ જે પરીક્ષણ કરવામાં આવ્યું છે તેમાં અનેક પત્રકાર મિત્રોએ એમાં ભાગ લીધો છે. ખાસ કરીને અ, દરેક પત્રકાર મિત્રોને E C G, X-ray, B twelve, diabetes, B P સહિતના અલગ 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 પરીક્ષણો દ્વારા તેઓના સ્વાસ્થ્યની દરકાર રાખવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા જે આ ઉત્તમ કામગીરી કરવામાં આવી છે તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.